નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ વીસ બે બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. તો ચાલો આગળ વધીએ અને હા, વિડીયોને જરૂરથી એક મસ્ત મજાનું લાઇક આપી દેજો, કારણ કે તમારા લાઇકથી અમને બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, પણ જેટલી વધારે લાઇક્સ મળશે એટલો વધારે યુટ્યુબના અલ્ગોરિધમમાં ઇમ્પેક્ટ પડશે અને વધારે ખેડૂતો સુધી આ વિડીયો પહોંચશે. એટલે જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ સાતસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ આઠસો સત્તાવન રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો એંસીથી પાંચસો ત્રીસ રૂપિયા. કાળા તલ આજે સત્યાવીસો એંસીથી ત્રણ હજાર ચાલીસ, મગ સોળસો પચાસથી બે હજાર પચાસ, સોયાબીન આજે આઠસો ત્રેવીસથી આઠસો એકોતેર રૂપિયા, દેશી વાલ સાતસોથી સત્તરસો પંદર. પીળા ચણાની વાત કરીએ તો એક હજાર પચાસથી બારસો સાઠ, સફેદ ચણા ઓગણીસોથી ત્રણ હજાર પચાસ, મેથી નવસો પચાસથી ચૌદસો રૂપિયા, રચકાનું બીજ સોળસો સિત્તેરથી એકત્રીસો. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો ચારસોથી ચારસો સિત્તેર, તુવેર સોળસો અગિયારથી બે હજાર પચીસ, રાયડો આઠસો ચાલીસથી નવસો પિસ્તાલીસ, અજમો બાવીસો ચાલીસથી ઓગણત્રીસો, સૂકા મરચાં પંદરસો રૂપિયાથી સાડત્રીસો ત્રીસ રૂપિયા. એરંડાની જો વાત કરીએ તો એક હજાર એંસીથી અગિયારસો છવ્વીસ, રાઈ બારસો દસથી તેરસો ચાલીસ રૂપિયા, સુવા સત્તરસોથી સત્તરસો, વરિયાળી એક હજારથી અઢારસો રૂપિયા. રાજકોટમાં આજે કલંજીની જો વાત કરીએ તો એકત્રીસોથી તેત્રીસો ચાલીસ. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો દોઢસો રૂપિયાથી ત્રણસો એકાવન, લસણ ચોવીસોથી ચાર હજાર, અડદ તેરસો ચાલીસથી અઢારસો પચીસ રૂપિયા, ધાણા અગિયારસો એંસીથી સત્તરસો એક, ધાણી બારસો પચાસથી બાવીસો ચાલીસ રૂપિયા, તલ પચીસોથી ઓગણત્રીસો ઓગણપચાસ, ઝીણી મગફળી અગિયારસો ચાલીસથી બારસો નેવું રૂપિયા. જાડી મગફળીની વાત કરીએ તો અગિયારસો પચાસથી તેરસો સાઠ, કપાસ બારસો પચાસથી પંદરસો ચાર રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર સો રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના આજના એકદમ તાજે તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો જો પસંદ આવે, વિડીયામાંથી કંઈક માહિતી મળે તો જ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો છે બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.